સમગ્ર ભારત સરકાર દ્વારા ઓરી, અછબડા અને પોલિયો જેવા અનેક રોગો સામે ખાસ રક્ષણ મેળવવા માટે રસીકરણ અભિયાનની શરૂઆત કરાઈ છે. ઉપરાંત જે મળતી માહિતી છે તેના પર ખાસ જો આપણે નજર કરીએ તો ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લામાં માટે ખાસ જૂન મહિનાથી સ્કૂલમાં જતા દસ વર્ષથી ઉપરાંત સોળ વર્ષ સુધીના જે બાળકો છે તે તમામે તમામ લોકો માટે રસીકરણનું ખાસ અભિયાન છે તે શરૂ કરવામાં આવ્યું છે. જેમાં ખાસ વાત કરીએ તો સરકારી શાળામાં અભ્યાસ કરતા, ખાનગી શાળામાં અભ્યાસ કરતા બાળકો પણ આવરી લેવાયા છે. ઉપરાંત આ અભિયાનમાં ખાસ તાપી જિલ્લાની આરસીએચની ખાસ કહી શકાય તેવી સત્યાવીસ ટીમ અને આરોગ્યની ટીમ મળીને આ અભિયાન પણ છે તે આજે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, નાના નાના જે ભૂલકાઓ છે તેમને પણ ખાસ રસીકરણ આપવામાં આવ્યું હતું. અને અંતર્ગત ખાસ વાત કરીએ તો દસ વર્ષથી નાના અગિયાર હજાર છસો એકતાલીસ અને સોળ વર્ષથી નાના અગિયાર હજાર એકસો ત્રાણું જેટલા બાળકોને રસી આપવામાં આવી હતી. હાલમાં ખાસ વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ઓરી, અછબડા અને પોલિયો જેવા જે રોગો છે તેની સામે રક્ષણ મેળવવા માટે ખાસ રસીકરણ અભિયાન શરૂ કરાયું છે. ઉપરાંત જો વાત કરીએ તો જે અંતર્ગત ગુજરાત સરકારના ખાસ માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લામાં પણ ખાસ જૂન મહિનાથી સ્કૂલમાં જેટલા જતા બાળકો છે તે તમામે તમામ બાળકોને દસ વર્ષથી નહીં લઈને ખાસ સોળ વર્ષના જે બાળકો છે તે તમામને રસીકરણનું ખાસ એક અભિયાન શરૂ કરાયું છે. અને જેમાં માત્ર સરકારી શાળા જ નહીં પણ ખાનગી શાળાના અભ્યાસ કરતા બાળકોને પણ આવરી લેવાયા હતા. આ અભિયાનની ખાસ વાત કરીએ તો અભિયાનમાં તાપી જિલ્લાના આરસીએચની લગભગ સત્યાવીસ ટીમ ઉપરાંત આરોગ્યની પણ ટીમ એક સાથે મળીને અભિયાનને ખાસ સફળતાપૂર્ણ પૂરું કરવામાં આવ્યું છે. આ વાત કરીએ તો ખાસ અંતર્ગત દસ વર્ષથી નાના જે બાળકો છે તે દસ વર્ષના બાળકો અગિયાર હજાર છસો એકતાલીસ અને સોળ વર્ષના જે બાળકો છે તે અગિયાર હજાર એકસો ને ત્રાણું હતા. આ તમામે તમામ બાળકોને રસી આપવામાં આવી છે.
હું ડૉક્ટર ભાર્ગવ દવે, જિલ્લા આરસીએચ અધિકારી તરીકે તાપી જિલ્લા પંચાયતમાં આરોગ્ય શાખામાં ફરજ બજાવું છું. હાલમાં ભારત સરકાર દ્વારા પોલિયો છે, ડિપ્થેરિયા, ધનુર, ઓરી, અછબડા જેવા વિવિધ રોગોની સામે રસી દ્વારા રસીકરણ કાર્યક્રમ કરવામાં આવેલો છે. જેના અનુસંધાનમાં ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે તાપી જિલ્લામાં પણ એક ખાસ અભિયાન ચાલુ કરવામાં આવેલું હતું જૂન માસમાં, જેમાં આપણે શાળામાં જતા દસ વર્ષના અને સોળ વર્ષના બાળકો કે જેઓ સરકારી તથા ખાનગી તમામ વિદ્યાર્થીઓને આમાં આવરી લેવાનું એક કેમ્પેન શરૂ કરવામાં આવેલું. આ કેમ્પેનમાં આપણી મુખ્યત્વે તાપી જિલ્લાની સોળ આરબીએસકે ટીમ વત્તા આપણા આરોગ્ય કર્મચારી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરનો સહયોગથી દ્વારા અભિયાન આપણે સફળતાપૂર્વક આજ સુધી પૂર્ણ કરેલું છે. જેમાં આપણે દસ વર્ષના બાળકો અગિયાર હજાર છસો એકતાલીસ બાળકો અને સોળ વર્ષના અગિયાર હજાર એકસો ત્રાણું બાળકોને.